નમસ્કાર, હું છું દિવ્યા. શું તમે જાણો છો આપનું સ્વાગત છે. મિત્રો, આજે હું આપને જણાવીશ કે ખાવાના ખોરાકમાં નાના મોટા CHANGES કરીને આપણે કેટલા બધા રોગોથી બચી શકીએ છીએ. સાથે જ અમુક પ્રકારના ખોરાકને આપણા જમવામાં તેનો ઉપયોગ કરવાથી તે આપણા શરીરને કેવી રીતે તંદુરસ્ત રાખે છે. તો ચાલો જાણીએ કયું અનાજ છે જે આટલું બધું ફાયદાકારક છે. રાગી સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. રાગી એકમાત્ર એવો લોટ છે જેમાં ફાઇબર, આયરન, કેલ્શિયમ હોય છે. તેના સેવનથી ઘણા સ્વાસ્થ્ય લાભ થાય છે. રાગી ખાસ કરીને મહિલાઓ માટે ફાયદાકારક છે. રાગી ફાઇબર, આયરન અને કેલ્શિયમનો ઉત્તમ સ્ત્રોત છે. તેનું નિયમિત સેવન કરવાથી વ્યક્તિ ઘણી બીમારીઓથી દૂર રહી શકે છે. આયુર્વેદમાં રાગી ખાવાના ઘણા ફાયદા જણાવવામાં આવ્યા છે. તેમાં રહેલા ફાઇબર તેને પચાવવામાં સરળ બનાવે છે. આયરન હિમોગ્લોબિન વધારે છે અને કેલ્શિયમ હાડકાને મજબૂત બનાવે છે. રાગીના ફાયદાઓને ધ્યાનમાં રાખીને નિષ્ણાંતો તેને આહારમાં સામેલ કરવાની ભલામણ કરે છે. ડાયાબિટીસને નિયંત્રિત કરે. રાગી ખાવાથી બ્લડ શુગર કંટ્રોલમાં રહે છે. રાગીનો ગ્લાયસેમિક ઇન્ડેક્સ ઘઉં કરતાં પણ ઓછો હોય છે. તેથી ઘઉંના રોટલાને બદલે રાગીની રોટલી ખાઓ. ડાયાબિટીસના દર્દીઓ તેમના આહારમાં રાગીનો સમાવેશ કરીને તેમના શુગર લેવલને નિયંત્રણમાં રાખી શકે છે. રાગી કોલેસ્ટ્રોલને વધતા અટકાવે છે, જેના કારણે હૃદય રોગનો ખતરો રહેતો નથી. જે લોકોને કોલેસ્ટ્રોલ વધારે હોય તેમણે તેમના આહારમાં રાગીનો સમાવેશ કરવો જોઈએ. શરીરમાંથી ઝેરી તત્વો દૂર થાય છે. રાગીમાં હાજર ફાઇબર તેને પચવવામાં સરળ બનાવે છે. તેના સેવનથી ગેસ, એસિડિટી, કબજિયાત જેવી સમસ્યાઓ થતી નથી. રાગીનું સેવન કરવાથી શરીરમાંથી ઝેરી તત્વો નીકળી જાય છે. રાગી સ્ત્રીઓ માટે ફાયદાકારક છે. સ્ત્રીઓના શરીરમાં હોર્મોનલ અસંતુલન વારંવાર થાય છે, જેના કારણે વજન વધવું, નબળાઈ, એનિમિયા વગેરે જેવી સમસ્યા થાય છે. જે મહિલાઓ પોતાના આહારમાં રાગીનો સમાવેશ કરે છે તો તેઓ ઘણી સ્વાસ્થ્ય સમસ્યાઓથી બચી શકે છે. માતાનું દૂધ વધારવા માટે ઉપયોગી. બાળ જન્મ પછી સ્ત્રીઓ માટે રાગીનું સેવન ખૂબ જ ફાયદાકારક છે. રાગી ખાવાથી માતાનું દૂધ વધે છે અને બાળકને દૂધની કોઈ કમી રહેતી નથી. ડિલિવરી પછી મહિલાઓને રાગીના લાડુ, રાગીના રાબ વગેરે ખાવાની સલાહ આપવામાં આવે છે.
વજન ઘટાડે. રાગીમાં ભરપૂર માત્રામાં ફાઇબર હોય છે. આ ખાવાથી પેટ લાંબા સમય સુધી ભરેલું રહે છે અને વારંવાર ખાવાની ઈચ્છા થતી નથી. જે લોકો વજન ઘટાડવા માંગે છે તેમના માટે રાગીનું સેવન ખૂબ જ ફાયદાકારક છે. હિમોગ્લોબિનમાં વધારો. રાગીમાં નોંધપાત્ર આયરન હોય છે. તેના રોજિંદા સેવનથી હિમોગ્લોબિન વધે છે. જે લોકોને એનિમિયાની સમસ્યા હોય તેમણે તેમના રોજિંદા આહારમાં રાગીનો સમાવેશ કરવો જોઈએ. કબજિયાતથી રાહત. ફાઇબરથી ભરપૂર રાગી ગેસ, એસિડિટી અને કબજિયાતમાં રાહત આપે છે. જે લોકોનું ભોજન બરાબર પચતું નથી તેમણે રાગીનું સેવન શરૂ કરી દેવું જોઈએ. શરીરમાં સોજો આવી ગયો હોય તો પણ રાગીનું સેવન ખૂબ જ ફાયદાકારક છે. રાગી ખાવાથી સોજો ઓછો થાય છે. ઊંઘ સારી આવે અને ડિપ્રેશન દૂર થાય. રાગી એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર હોય છે, જે તણાવ ઓછો કરે છે. રાગી ખાવાથી એન્ઝાયટી, ડિપ્રેશન અને ઊંઘ ના આવવાની સમસ્યા દૂર થઈ જાય છે. દરરોજ રાગીને તમે તમારા ડાયટમાં એડ કરો છો તો મેન્ટલ health સારી રહે છે. રાગી કેવી રીતે ખાવી? સામાન્ય રીતે લોકો રાગીની રોટલી ખાવાનું પસંદ કરે છે. ઘીમાં શેકેલી રાગીની રોટલી ખૂબ જ સ્વાદિષ્ટ હોય છે. આ સિવાય રાગીના સ્વાદને વધારવા માટે તમે રાગીની દાળ, રાગી ઢોસા, રાગી ઉપમા, રાગીના લાડુ, રાગીના રાબ બનાવી શકો છો અને તેને તમારા ભોજનમાં સામેલ કરી શકો છો. તો મિત્રો, મેં આપને જણાવ્યું કે રાગી આપણા સ્વાસ્થ્ય માટે કેટલું ફાયદાકારક હોય છે, સાથે તેના સેવનથી અનેક એવા રોગો જેમાં રાહત પણ મળે છે. તો મિત્રો, આવી અવનવી માહિતી સાથે હું આપને ફરી મળીશ, ત્યાં સુધી જોતા રહો બુલેટિન ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો.